નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં ચેપ્ટર નંબર દસ ધ્વનિનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચેપ્ટર નંબર દસ ધ્વનિમાં સૌપ્રથમ સ્વ અધ્યયન પોથીમાં નીચેના પ્રશ્નોમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો એમાં પહેલું, ધાતુની થાળી પર ચીપિયો અફળાવવાથી અવાજ શેમાં ઉત્પન્ન થાય છે? તો એમાં આવશે થાળીમાં અવાજ ઉત્પન્ન થાય છે. બીજું, ચોમાસામાં રાત્રિના સમયે સાંભળવા મળતો તમરાનો અવાજ શાના દ્વારા ઉત્પન્ન થાય? તો એની પાંખોના ફડફડાટથી ઉત્પન્ન થાય છે. ત્રીજો પ્રશ્ન, નીચે પૈકી કયો ધ્વનિ હવાના કંપનથી ઉત્પન્ન થાય છે? તો હવાના કંપનથી વ્યક્તિના નસકોરા. ત્યારબાદ નીચેના પ્રશ્નોનો યોગ્ય જવાબ લખો. એમાં ચોથું, તળાવના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવતો નથી, જ્યારે દરિયાના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવે છે. આવું કેમ થાય છે? ટૂંકમાં સમજાવો. કારણ કે દરિયા કિનારે પવન સાથે પાણીમાં મોજા ભરતી ઓટ આવતી હોય છે, માટે પાણીનો અવાજ આવે છે, જ્યારે તળાવમાં આવા મોજા આવતા હોતા નથી. પાંચમો પ્રશ્ન, આપણે ધ્વનિ કેવી રીતે સાંભળી શકીએ છીએ? તો જ્યારે કોઈ વ્યક્તિ, પ્રાણી અને પક્ષી બોલે ત્યારે તેનો ધ્વનિ હવામાં પ્રસરે છે અને એ ધ્વનિ આપણા કાન સુધી પહોંચતા આપણે સાંભળી શકીએ છીએ. છઠ્ઠું, ધ્વનિ ચીપિયાને અફળાવ્યા પછી તેને કાનની નજીક લઈ જતા શું થાય? તમારું અવલોકન નોંધો. તો ધ્વનિ ચીપિયાને અફળાવ્યા પછી તેને કાનની નજીક લઈ જતા તે ધ્રુજે છે અને એ ધ્રુજારીના કારણે ધ્વનિ ઉત્પન્ન થાય એટલે કાનની નજીક આપણને ધ્વનિ સંભળાય છે. સાતમું, જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ કેમ? તો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ નહીં, કારણ કે પડદાની ધ્રુજારીથી, આપણા કાનની અંદર રહેલા હાડકાની ધ્રુજારીથી આપણને અવાજ સાંભળી શકીએ છીએ. પડદો ફાટી જાય તો ધ્રુજારી થાય નહીં, એના લીધે આપણે અવાજ સાંભળી શકીએ નહીં.
ત્યારબાદ આઠમો પ્રશ્ન, શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. જો ધ્વનિની આવૃત્તિ વીસ હર્ટ્ઝ અને વીસ હજાર હર્ટ્ઝની વચ્ચે હોય તેને શ્રાવ્ય ધ્વનિ કહે છે અને જો ધ્વનિની આવૃત્તિ વીસ હર્ટ્ઝથી ઓછી અને વીસ હર્ટ્ઝથી વધારે હોય તો તેને મનુષ્યના કાન સાંભળી શકતા નથી, તો આવી ધ્વનિને અશ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. ત્યારબાદ નીચેનું એક કોષ્ટક છે એ પૂર્ણ કરવાનું છે, જેમાં સંગીતના વાદ્ય અને ધ્વનિ ઉત્પન્ન કરતો ભાગ આપણે લખવાનો છે. તો વીણામાં તો કે તણાયેલી દોરી દ્વારા, ઢોલકમાં ખેંચાયેલા પડદા દ્વારા, શરણાઈમાં હવાના દબાણથી, વાંસળીમાં હવાના દબાણથી, તબલામાં તો ચામડાના ખેંચાયેલા પડદાથી. દસમો પ્રશ્ન, સૂર્ય અને ચંદ્ર પર થતા ધડાકા આપણે કેમ સાંભળી શકતા નથી? કારણ કે સૂર્ય ચંદ્ર પર વાતાવરણ નથી, એટલે કે શૂન્ય અવકાશ છે અને ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરણ પામતો નથી, માટે સૂર્ય અને ચંદ્ર પર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી. અગિયારમો પ્રશ્ન, દરેક પશુ પંખીના અવાજ આપણે શા માટે સાંભળી શકતા નથી? કારણ કે કંપિત થતી ધ્વનિ વસ્તુને પશુ પંખી દ્વારા ઉત્પન્ન થયેલી ધ્વનિની આવૃત્તિ શ્રાવ્ય વિસ્તારમાં પડતી હોય તો જ ધ્વનિ સાંભળી શકીએ છીએ, નહીતર દૂર પશુ પંખી અવાજ કરે તો પણ આપણે સાંભળી શકતા નથી. બારમો પ્રશ્ન, ચામાચીડિયા અને વનવાગોળ જેવા પ્રાણીઓ અંધારામાં પોતાનો રસ્તો કેવી રીતે શોધે છે? તો ચામાચીડિયા અને વનવાગોળ વડે ઉત્પન્ન થતી ધ્વનિની આવૃત્તિ વાળી વધુ આવૃત્તિવાળી એટલે કે વધારે પીચવાળી હોય, જે આપણે સાંભળી શકતા નથી, પણ આવા ધ્વનિ કોઈ વસ્તુને અથડાઈને પાછા ફરે તે પરથી ચામાચીડિયા જેવા અને વનવાગોળ જેવા પ્રાણીઓ પોતાનો રસ્તો શોધી શકે છે. ડોલ્ફિન કે વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં પોતાનો વાર્તાલાપ કેવી રીતે કરતા હશે? તો કે ડોલ્ફિન કે વહેલ જેવા પ્રાણીઓ વડે ઉત્પન્ન થતી ધ્વનિની આવૃત્તિ પીચવાળી હોય છે, જેની મદદથી ડોલ્ફિન વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં વાર્તાલાપ કરી શકે છે. ચૌદમો પ્રશ્ન, સબમરીન દરિયાની અંદર સફર ખેડે છતાં તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ કેવી રીતે શોધે તેની શિક્ષક સાથે ચર્ચા કરી નોંધ કરો. તો સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે ત્યારે દરિયામાં અંધકાર હોવા છતાં સબમરીનમાં રહેલ સોનાર સિસ્ટમની મદદથી તે ધ્વનિના તરંગો છોડી ત્યારબાદ તે વસ્તુની એક મેપ બનાવે અને આ રીતે તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ શોધે છે. પંદરમો પ્રશ્ન, વિમાન મથકની નજીકના મકાનોમાં રહેતા લોકોનું શું નુકસાન થાય? તો વિમાનની અવરજવરથી આખો દિવસ વાતાવરણ ઘોંઘાટભર્યું હોય, જેથી તેમની ઊંઘ પૂરી થતી નથી તથા ઘોંઘાટમાં રહેવાથી માનસિક શાંતિ હણાય, અનિદ્રા, હાઇપરટેન્શન, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ સર્જાય છે. ત્યારબાદ સોળમો પ્રશ્ન, હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ ત્રેપન વખત પોતાની પાંખ ફફડાવે છતાં તેના દ્વારા ઉત્પન્ન થતો અવાજ તમે શા માટે સાંભળી શકતા નથી? કારણ કે હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ ત્રેપન વખત પોતાની પાંખો ફફડાવે, આવા કંપનથી ઉત્પન્ન થતી ધ્વનિની આવૃત્તિ આપણે સાંભળી શકતા ન હોવાથી, એની આવૃત્તિ ઓછી હોવાથી આપણે અવાજ સાંભળી શકતા નથી. સત્તરમો પ્રશ્ન, જુદા જુદા વૃક્ષોના પાંદડાનો ઉપયોગ કરી તેની પીપુડી બનાવો અને વગાડવાનો પ્રયત્ન કરો. તેમાંથી નીકળતા વિવિધ પ્રકારની અવાજના કોષ્ટકની કોષ્ટકમાં નોંધ કરો. તો પીપળો છે તો એમાં તીણો અવાજ, લીમડામાં ઘેરો અવાજ, લીંબુડીમાં તીણો, આંબામાં ઘેરો, એરંડામાં ઘેરો. અઢારમા કોષ્ટકમાં અમુક વસ્તુઓ દર્શાવેલી છે, એને ભેગી કરી તેમાંથી વિવિધ રીતે અવાજ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરો અને તમારું તારણ નોંધો. તો અહીંયા વસ્તુઓ, અવાજ ઉત્પન્ન કરવાની રીત અને કેવો અવાજ. તો બે સ્ટીલના ગ્લાસને આપણે અથડાવીએ તો તીણો અવાજ ઉત્પન્ન થાય. વાંસળીને ઘસીને તીણો અવાજ ઉત્પન્ન થાય. વીણાની તણાયેલી દોરીને અથડાવીને તીણો અવાજ ઉત્પન્ન થાય. કપ રકાબી ઘસીને ઘેરો અવાજ, એક તારો ઘસીને ઘેરો અવાજ, સિસોટીમાં ફૂંક મારીને તીણો અવાજ, મંજીરાને અથડાવીને તીણો અવાજ ઉત્પન્ન થાય છે. તારણ છે કે બે વસ્તુ અથડાવાથી, ઘસવાથી, ખેંચવાથી, ફૂંકવાથી, ધ્રુજારીના કારણે અવાજ ઉત્પન્ન થાય. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો જણાવો. તો ઊંઘ ન આવવી, માનસિક શાંતિ હણાય અને સ્વાસ્થ્ય સંબંધી રોગો થાય. વીસમો પ્રશ્ન, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવાના ઉપાય જણાવો. તો કે વાહનમાં હોર્નનો ઉપયોગ ઓછો કરવો, ટીવી ધીમા અવાજે ચલાવવું, રસ્તાની આજુબાજુ વૃક્ષો વાવવા. એકવીસમો પ્રશ્ન, મનીષાબહેન ઘરની નજીક ઘડિયાળનો ટાવર આવેલો છે. તે નોંધે છે કે દિવસ કરતાં રાત્રે ઘડિયાળની ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે. આવું શા માટે થતું હશે? કારણ કે દિવસે પ્રમાણમાં વધુ ઘોંઘાટ થતો હોવાથી રાત્રિના સમયે ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે.
બાવીસમો પ્રશ્ન, આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા ધ્રુજારીની જરૂર છે, પરંતુ બધા જ ધ્રુજતા પદાર્થોનો અવાજ આપણે કેમ સાંભળી શકતા નથી? તો આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા માટે ધ્રુજારી જરૂરી છે, પરંતુ ધ્વનિની આવૃત્તિ વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝની વચ્ચે હોય તેવા ધ્વનિ શ્રાવ્ય છે, પરંતુ વીસ હર્ટ્ઝથી ઓછી અને વીસ હજાર હર્ટ્ઝથી વધુની આવૃત્તિવાળી ધ્વનિ આપણે સાંભળી શકતા નથી. એટલે બધા જ ધ્રુજતા પદાર્થોનો અવાજ આપણે સાંભળી શકીએ નહીં. ત્રેવીસ દિવસ દરમિયાન તમારા ઘરમાં ઉત્પન્ન થતા અવાજની નોંધ કરો અને એ અવાજ શાના કારણે ઉત્પન્ન થાય છે? પંખાનો અવાજ હવાને ફેંકવાથી, મિક્સચરનો અવાજ તો કે યાંત્રિક મશીનના કારણે, બરાબર, વાસણનો અવાજ તો કે બે અથડાવાને કારણે. તો આવી બધી આપણે નોંધ અહીંયા કરી શકીએ. ચોવીસમો પ્રશ્ન, બે અવકાશ યાત્રી અવકાશમાં એકબીજાની નજીક તરી રહ્યા છે, શું તેઓ એકબીજા સાથે કોઈ ખાસ પ્રકારના ઉપકરણ વગર વાત કરી શકશે? તો કે ના, એ એકબીજા સાથે અવકાશમાં કોઈ ઉપકરણ વગર વાત કરી શકે નહીં, કારણ કે શૂન્ય અવકાશમાં ધ્વનિનું પ્રસરણ થઈ શકતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નંબર દસ ધ્વનિ એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.